જગતની માલિપા જેદાણો ગદરૂપિયા મસણમાં આવ્યો. હબરા બાડિયાન બાવન ઘરના કટમે દગો કર્યો, મોર મોર જીવણા ઓહોડે ઓણિયો નાઈ, પણ હબરો બાડિયો રોવા મોડ્યો. એ મા મારો હબરાનો નોનપણમાં માના બાપ મરી ગયો, ઉપર જોવું તો આપને નેચર જોવું તો ધરતું, મારા બાવન ઘરના કટમે મને દગો કર્યો, મારો 52 વીઘોનો લાટ લઈ લીધો હો બાપ. અને તેદાનો હબડા બાડિયા ઉજણની વાટ ચાલી, ઉજણમાં જઈને મારી મેલડીને નોરો ખોરો કરવા મોડ્યો, મા મારા 52 ઘરના કટમે મારો લાટ લઈ લીધો હો. એ મા મારો હબરાનો નમાયો અવતાર, નોનપણમાં માના બાપનો સોયો જતો રહ્યો, ગફુર ભુવાય તો જેનો નોનપણમાં માના બાપ મર્યો હોય, જેને ચારે દિશાના વાયરા વાયા હોય ને વેદના હોય હો. અને તેદાડો મારી મેલડી કહેવા મોડી, હબરા દીકરા રડીશ નહીં, જો તારો 52 વીઘોનો લાટ લઈ લીધો, પણ કાલા ભલાડાના મોહણમાં જઈને મારી મેલડીનો દીવો મેલ બાપ, જો મેલડી નહીં પણ મોહણીના અવતારે ના ઉતરું તો મારું મેલડીનું વેણ છે હો. અને હબરો ઉજળમાંથી દીવો લાયો, કાલા ભલાડાના મોહણમાં મેલ્યો, અને તેદાડો મારી મેલડી કે મેલડી બધી મોહણી બની. અને તેદાનો બાવન ઘરનું કુટુંબ વાતો કરવા માંડ્યું કે મોનું ના મોનું પણ હબરો નવું બૈરું લાયો. અને તેદાડો હબરો કહેવા માંડ્યો, મેલડી જવા દે બાપ, દુનિયા છે, દુનિયા મને મેનું મારશે તો ચાલશે, પણ મારી મેલડીનું કોઈક મેનું મારશે, મારા હબરાનો દેહ પડશે હો. અને તેદાડો મેલડી કહેવા માંડી, હબરા જવા દે, ડાબી ઓખનો ડોરો કાઢું, તારું બામણ ઘરનું કુટુંબ ના ડોલાવું તો મેલડી મટી જવું. એ વાયરા વાસે હોર, એ વાયરે ફૂલડા કરમાસે, ઉનાળાના તરકા મેલડી ન લાગ.
હળવે હળવે આવો તમે, હળવે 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 આવો તમે, હળવે. મોડો ગઢ મે માલો, તમે મોડો ગઢ મે માલો.
જય હો.
મારી મોરબંધી દેવી આવો મારો વિશ્વા ભરુહાનો પ્રભુ મારો નાનો આધાર કમાતન.